થર્ટી ફર્સ્ટ ની પાર્ટી આલું, તું આઈ એમ, અને અહીં આવીને તપેલું ઘઉં બિહાર દીધો મને.
જેને બી છોકરીને લગ્ન કરવું તે દેખી લો, તમારા ઘરનું બધું કામ કરી આપશે.
તમે કરી નાખ્યું મારું.
વાર આવીએ અને અમારે યોગીબા યોગીબા.
લે આ વિજયભાઈ બે વસ્તુ લેવા.
હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તો મેં દુકાન બંધ કરીને ઘેર નાહી ગયેલો અને પછી વિજલાનો ફોન આવ્યો કે વિજલો એવું કીધું મને કે માઇકલ પાછો આવીને કોમ છે જરીકે એમ. તો આ અંધારું થઈ ગયેલું એટલે મેં કીધું સારું ચાલ ને, તારે કોમ છે તમે આવો. અને એ કે આજે થર્ટી ફર્સ્ટ હશે કે, તો મેં કીધું સારું વાંધો નહીં, ચાલ ને આવો. એટલે એ મને બોલાવ્યા છે, તો અમે આ તઈ જઈએ, મેં અને મારો ભાઈબંધ બધા જ છે. તો ગાઈસ, અમે આવી ગયા છે અહીં વિજામની જોડે. અહીં આપણે વિજય રાઠવા. વિજયા,
પોતે ટોમેટો કાપે છે.
સોની મોની કામ કરે આવતી. ચાલ તું એ રોકો, ચાલ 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 ચાલ.
આ જનકડ લાગે હો કેલા બધા આ શાકભાજી દેખાય મને અહીં.
હજુ મારે બધું કાપવાનું ભાઈ. યુ કે તો લીલવા પોલીસ આ તુવેરો ફોલ, બાકી બીજું કશું કામ નહીં કરે એમ કીધું. મારે કાપવાનું બધું,
ઓ ભાઈ, મેં કીધું પણ તું કીધું કે મેં કાપી લઉં છું યાર.
પણ મારે બીજું કામ નહીં હોય. મેં નાહી કિલો કરી આવડે આવ્યો કરી
તે રખડતો આખો દાડો રખડ રખડ કરે.
શેડા એમ કે મને.
અમાર આ બે ભાઈઓ આવીને બેસી ગયેલા છે મારી પહેલા.
તો ગાઈસ, આપા આપા તો ગાઈસ, આ બીજો ફરતો નતો, કોમથી ગયેલા તો ખાલી બે ઘડી કિંમત કરીએ.
મસ્તી.
આ છે અમારો અમિત,
આ અમારા અમિતભાઈ,
અમિતભાઈ
કેવો છે અમિતભાઈ?
ડિસ્કસ ચાલે છે, તો આવી જાજો ફટાફટ થર્ટી ફર્સ્ટ કરવા.
એટલે આપણે આયોજન શું છે જરીકે જણાવી દેજો ને.
ના, એ સરપ્રાઈઝ છેલ્લે જોવા મળશે.
અલા ખીચડી જ બનાવવાની છે.
શું બનાવવાનું?
પાર મારી સરપ્રાઈઝ માં બેન કરી દઈ
તો વિજયભાઈ આપણે કહે છે કે ખીચડીનું આયોજન છે એમ.
હા, અને વઘાર છે અમિત.
લીલવો લીલવાની.
હમ તો ગાઈસ, આ વિજલો મને એવું કીધેલું કે થર્ટી ફર્સ્ટ ની પાર્ટી આલું, તું આઈ એમ, અને અહીં આવીને તપેલું ઘઉં બિહાર દીધો મને. તમે જોઈ શકો છો, આ તપેલું જ ઘઉં છે મેં.
અને તઈ ઢોકનું બી ગાવાનું ઉતાવળ કરો ભાઈ, મોડો થાય રોંધો.
આ એક ઢોકણું આપી દીધેલું છે.
ચાલ ચાલ ચાલ, ફટાફટ
આ કૂચો ને એ બધી જ વ્યવસ્થા છે અહીં. તો મને કે તું તપેલું ઘ કે તું લઈને આવે તારે જ ગવાનું એવું કે પાછો.
હા
એટલે હા, કોઈ છૂટકો નહીં, મારે જ ગવું પડશે.
હા, સરપ્રાઈઝ દેખો.
ચાલ ફટાફટ.
હા, તપેલું ગવું પડશે, શું કરવાનું હવે?
ખસો ખસો, ઓય ભાઈ ઉતાવળ રાખો.
હાલા સાહેબ, હા.
તો વહેલી ખીચડી બને અને
તો વહેલો વહેલો તપેલું
આઠ આઠ ને બાવીસ થઈ ગઈ છે. આ રહ્યું આઠ ને બાવીસ, થર્ટી ફર્સ્ટ આ રહ્યું. એન્ડ માઇકલ ધોવે છે તપેલો. બે હજાર ચોવીસ એકત્રીસ તારીખે બે હજાર ચોવીસ આજે પૂરું થાય છે. એન્ડ છેલ્લા
ચાલો એ ફટાફટ ચક્કર.
હા હા
અરે ટાઈમ દેખા હમણાં આઠ ફટાફટ.
હા
તો ગાઈસ, દેખી લો મારા માઇકલ કેવું કામ કરે છે. જેને બી છોકરીને લગ્ન કરવું તે દેખી લો, તમારા ઘરનું બધું કામ કરી આપશે ફટાફટ. છોકરી અને છોકરી જોઈએ છે. માઇકલ, મોડ બતાવી દે.
હા,
ગાઈસ,
તો કોઈ બી છોકરી વ્લોગ દેખતી હોય તો તમે જોઈ શકો છો અમારા ભાઈ કેવી મહેનત કરે છે. જો કોઈ બી છોકરી આની જોડે લગ્ન કરશે તે ખુશ રહેશે, કેમ કે એને વાસણ ધોવા નહીં પડે, કપડાં બી ધોઈ દેશે. તો એ કોઈ દિવસ દેખાડશો અમે. પણ અભી ધો ઢોકનું થાર છે કે તો ધોવાઈ ગયો છે અમારો તપેલો. એન્ડ આ બી થાર ધોવાય છે.
ઢોકો કોમ લાગશે કેલા
હા, તે હું તું માથે નહીં મેકવાય છે.
એમ
તો ગાઈસ, કોન્ટેન્ટ મેં બનાવ્યું છે ભાઈ, યો વ્યૂઝ લીધો છે એના બ્લોગ ચેનલ પરથી. અને શું કરવાનું, મને પૈસા આલે નહીં પાછો. મારું ચાર્જ ભાઈ પંદર હજાર રૂપિયા ચાર્જ, ત્રીસ સેકન્ડની વીડિયો બનાવવાનું, અને મારે આની બ્લોગ ચેનલમાં મારે બ્લોગ બનાવવાનું. વિચાર કર, ત્રીસ સેકન્ડના પંદર હજાર અને તારે કેટલા સેકન્ડ થવાય?
એક મિનિટ ઉપર
એક મિનિટ ઉપર થવાય, એ ઉપર બે મિનિટ એટલું બોલી ગયો.
હે
હા, તો ધોવાઈ જશે, વાંધો નહીં.
લે ચાલ,
હા, બોલી આલી, સપોર્ટ કરતા રહેજો.
તો પેલા ધોવાઈ જશે, થાળ ધોવાઈ જશે.
હમ
આવો ખીચડી બનાવીએ. આ બધી સામગ્રી અહીંયા બનાવવાની છે આપણે. આવી જશે.
સગડી ઇલેક્ટ્રિક. તો આ બધું સામાન કપ કાપી નાખ્યું છે, જોઈ શકો છો તમે. તો બન્યા રહો વ્લોગમાં, અને હજુ આગળ ખીચડી બીચડી વગાડે પછી બનીએ.
બીજો મને તપેલું ધોડાયું તા ઈયો અહીં કચરો કરે, કચરો ભરાવ મેં દેખો તમે બરોબર કમ્પ્લીટ ભર લેજો.
હો ભાઈ, આ તો કરવું પડે, સફાઈ તો કરવું પડે.
હા હા
ભલે આપણો પંદર હજાર એક ત્રીસ સેકન્ડનો ચાર્જ હોય, બટ આ બધા ભાઈબંધો જોડે હોય એટલે આવું બધું કરવું પડે.
હવ હમ કરવું પડે.
અને અમારે આફા તુવેરોનો સોડો ભરે છે.
કપિલભાઈ તુવેરોનો સોડો ભરે.
અને હે અમિત, હમારે અમિત ભાઈ हमारे गांव के. હેલો સર, इस तरफ इस तरफ.
હા, તો એનું દેખાય જ છે.
આ છે અમિત, અમારા ગામના અને અમારા પરમ મિત્ર.
હવ
અને એક દુબઈ રહે છે જે પરમ મિત્ર છે, અને એક રાહુલ કરીને છે, તે ઘરેથી કામેથી નથી ઉચાવતા.
હવે હવે
નવરા નહીં રહેતા.
હા, એ બી મળશે અને કહેશે ભેગા તો ખરો લા એમ. અમે તો કે કોક કોક દાડ ભેગા હોને એમ, બટ અમે ભેગા કે કોક કોક દાડ. અને ખીચડીનું તેલ નાખે છે ખીચડી બનાવવા.
આ ખતરનાક ગેલા.
હા, નાખી દીધું છે તેલ. હવે તમે થોડીક વાર જપો, પછી અમે દેખાડીએ.
તો ગાઈસ, ખીચડી બનવાનું ચાલુ થઈ ગયું છે. આ અમાર વિજયભાઈ બટાકા ને હટાકા બધું સાઈડમાં મૂકે છે. આ દોના.
આ બધા દોના નાખી દેવાના
હવ
કે તમારે રેટ જ રહેવા દેવા થોડા
થોડા ઘણા રાહ દેલા.
અલગ અલગ?
ભાઈ અમિતભાઈ ખીચડી બનાવવાની ફૂલ તૈયારી, મતલબ ને કે વઘાર બારવાની ફૂલ તૈયારી.
હા,
બધા દોણા વાળી મજા આવે, એટલે મેં દોણા તોડ લાવ્યો.
ખીચડીમાં તુવેરાના દોણા નાખો તો વેચાતી લાવો ને તો કીડા એટલી વધારે નીકળે છે. આ અમારે ઘરની છે. આ ટોમેટા બી ઘરના છે. બકાટા વેચાતા લીધા છે. આ લીલી ડુંગળી વેચાતે અને આ વેચાતું, આ વેચાતું, તેલ જ વેચાતું જ મળે, કેમ કે ઘેર બને.
લે બીજા દોના, આ દોના નાખી દે ને.
હું નાખું છું તો ડુંગળી પેલી નાખું.
પેલો હવે દોણા નાખ, પેલો દોણા શેકાય.
હમ લે, અમુક કઈ ખબર નહીં.
પેલો ખાવા દે,
એ એ રેવા.
એ ખાવા દે તો આ બધા, એટલે જ મેં લાવ્યો દોણા વાળી ખીચડી ખાવા પછી.
હા, તો ગાઈસ,
અહીં યુકે કન્ફ્યુઝિંગ કરે છે.
ભાઈ એને કે તમે આ દે ઘેર.
ખબર અમે
પણ
ઓ
तो गाइस इधर चूहा घुस आया है। तो गाइस तो गाइस यहाँ पे खिचड़ी खाने के लिए चूहा घुस आया है।
દેખે મહિની ભરાઈ જાય અમને.
અમિત અમિતના ફેમિલી મેમ્બર આવી ગયા વચ્ચે. એ અમિતની હાફ ગર્લફ્રેન્ડ હમણાં એમ ગઈ છે.
બંધ કર તારું. તો ગાઈસ, અહીં વીજલો ભાત નાખે છે ખીચડી મેં, જોઈ શકો છો તમે.
અલા ચોખા નાખે ભાત નહીં, ખીચડી બનાવે તો ચોખા નાખે ભાત ની, ભાત તૈયાર આવે, ચોખા નાખે જ જોઈ બે જણા અમિત ને.
આ અમિત પાછો બીજા વધના ચોખા લઈને આવ્યો, એટલે કે ભાત જ નાખે ગયો નહીં કરે, ચોખા નાખે છે.
અરે ચોખા નાખે.
તો ગાઈસ, બોલવા મેં એમ તેમ અલા ઉભો રહે.
તો ગાઈસ, અમિત ચોખા નાખી દીધા છે, ખીચડી હાવ ચડેલી દ્વાર.
તો ગાઈસ, બોલવામાં એમ તેમ થયા કરે, એનું ટેન્શન નહીં લેશો. મેન યુકે મોજના આ પડી જાય.
અને ભાઈ, ખીચડી માના ઓછા છે ખાવા વાળા અને ખીચડી જેન વધારે બની.
મોટી સમસ્યા ઊભી થઈ છે. અમાર ખીચડીનો પ્રોગ્રામ અડધે અટક્યો છે, કેમ કે અહીંયા આજે અમે સગડી પર બનાવતેલા એની કોયલ જ બરી જશે એવું કહેવામાં આવે છે વિજયભાઈને. તો ગાઈસ,
વાયરમેન વાયરમેને મને એમ નહીં કરી લાગે.
આ સગડી ચાલુ કરી દીધી છે વાયરમેન બનીને. હવે પાછું તપેલું ચડાવી દઈએ.
ઓર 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 ઓર
કમ્પ્લીટ મેક જલા.
કોથળી છે પહેરે, કોથળી પહેરીને છે.
બીજો કોથરીઓ પહેરીને લહન વાટે છે, ખતરનાક.
બસ ને, હજુ વાટો. બસ બસ ભાઈ, તમે વિડીયો નહીં કરશો,
કમ ભાઈ,
તમે કરી નાખ્યું મારું.
બંજી લાવી લા પછી બોલે કાચા.
અસલ ગંધાયેલા. તો ગાઈસ, ખીચડી બનેલી છે. થોડીક વાર હા થઈ સુધી અમે મેન બીજો સલાડ કાપી દઈએ. બીજા કાકડી કાપવાની કાકા હે બીજા
એમ.
ગોલ ગોલ જોઈએ પાવ આશા હે બને ઉગલાશે કેવો અમે. તો ગાઈસ, વિજય રાઠવા અમને તપેલું ધોળો તેલા પણ અમે એમને વાર આવીએ આવે નથી. બરાબર સાફ કરજો.
હા ભાઈ, આલુ કુકડું ના જોવા મળે અને જોવા મળે તો રૂપિયા પાછા અને તમે આવેલા હોય તે મેં પાછા આલીશ.
હો એમ. હા હો અને પે હો અને અમારી યોગીબા, યોગીબાને જોઈ શકો છો, ગોદડું પોથરવાની ફૂલ તૈયારી.
ગોળ તો પથરા ઉપર પણ વાર થાય એમ.
બીજા ફટાફટ સફાઈ કરી દઈ. અમારો યોગીબા પોથરી દઈ.
કમ્પ્લીટ.
બીજા ખીચડી બની ગયેલા
ખાવા કઈ આવું?
હે
ખાવા ખાવા ખા ખાવાતી ખાવાના.
બે જો કઈ પતરાલું હાલ દે, કઈ જાય પતરાલું હાલ દે.
અઢીસો અઢીસો રૂપિયા જમા કરી દેજો. હા, આવી ગયા.
હા હા.
પેલો પડીયો એમ કે કઈ ગયો?
કઈ પડ્યો થોડું આવે.
પડીયો
ગાઈસ, ખીચડી એક નંબર રેડી થઈ ગયેલી છે અને અહીંયા વાસુ બાબા પણ આવી ગયેલા છે.
બધું ખાઈ લેવાનો.
હા
સલાડ ખા બેઠ.
હા અમાર ઉમંગભાઈ અને કપિલ ખાવા પહેલેથી બે જીન્સ ડીશો લીધી.
ચાલો ખાવા.
ખીચડી
સીધી અમારે સ્ટાર્ટિંગ મારતી કરી દેજો. આઈ લવ you.
બીજા આઈ બાબા
ખીચડી બની ગઈ છે.
એ ઓછું હોય ને તે ચાલે.
અહીં પીરહાઈ હોજી છે.
વધારે નહીં હોવા જોઈએ, સાચી વાત.
એમાં ઢીલા લીધે માપ
બીજો ચાલુ કરી દીધેલું છે ખાવાનું. બીજા કેવી લાગે
ભૂકા કાઢે.
લઈ જા તારું તમારું દહીં.
એવું? આ બીજાનું દહીં.
આ પેલો કૂતરા મારે દીધા નહીં.
કઈ
અમે ભાનું ખવડાવતા તે ને આ દહીં ભાનુને પેલી રાણી સુલતાન હતો ને તીને બંનેને ખવડાવતા ભેગા ભેગા અમે ખાય.
નકર તે પેલું પાલક ખા લે થોડું ઘણું. હવે નહીં
તો ગાઈસ, નમક મીઠા ઓછા
સ્વાદ અનુસાર નમક નાખી લેજો ભાઈ.
હા, મીઠા ઓછા પડા ને મીઠું ઓછું
પડા,
इसलिए हम नाख रहे हैं.
પડ્યું.
इसलिए हम नाख रहे हैं।
એ તમે વેચાતું લાવેલા કે કુકા બનાવે?
મીઠા.
મીઠું
ચાલો ખાઈ લઈએ, ખાઈને મળીએ.
હા, તે ખબર નહીં અમે શું મને આવડે એનું એ મોન હો ને એવો હતો બોલવા મેં હો પાછું મસ્ત આખા ગામ મેં
નાખીને હા બીજા હા મેં તૈયાર એમ જ કીધું, મેં તમે ગોડા જીવન બસ આપણા પેલા ત્યાં અમારા
તો ગાઈસ, ખાઈ ખાઈને અમે આળા પડી ગયા, પણ આ બીજો હજુ ખાવામાંથી ઓછો નહીં આવતો.
હા હા. ઓ બાપા, ઓય આદિવાસી હેર ઓઇલ લઈ આવે બીજા આદિવાસી હેર ઓઇલ.
વીઘા.
ઉઈગા કાચું ના.
સવારે ખાઈ જવા પેલા તમારી તો વધી છે.
એ
આ અમારી ડીશો ખાધેલી.
વેટર પેલા કે ગમ ના તઈ નો કે બી ગઈ એમ એમ
એમ પેલું ગોલ ગાડી ગાડી નહીં જાય હાથી.
મેં આ વિજયભાઈ બે વસ્તુ બે વાતો કેવા કે
કપિલભાઈ.
ખીચડી ખાઈને પેટ નહીં ભરાય તે કચુંબર ખાય છે એટલે.
ના ખીચડી ખીચડી બોલે મારી જાત.
પાંચ.
અને
બધા કચરા કેચરા ખાઈ ખાઈને હોવા પડ્યા. આ બધા બધા કોચરા બની ગયા છે ખાઈ ખાઈને.
ગાઈસ,
પેટમાં એટલી બધી તાકાત નથી કે ઊભું થવાય. આ બધાના પેટો બહાર વધી આવ્યા છે.
તો ગાઈસ, મારથી તો મેલું આજે ખાઈ લીધું બીજાના હાથની ખીચડી તો નહીં, આપણે અમિત બનાવી આજે. બહુ ઓવરલોડ થઈ ગયો લાગે છે,
ક્રેડિટ મારા નામે આવતું આવતું નાઈ ગયું અમિતના.
પણ મને યાદ આવી ગયું કે અમિત બનાવી એમ, એટલે મેં અમિતને ક્રેડિટ આપ.
થોડુંક દાલ તો ભાઈ ક્રેડિટ.
ના ના, ઊભો થવાની બી એ હાલત નહીં, આ પડી ગયો.
અમિત નો અમિત નો પેટ ફૂલ યો એમ એમ કરતો આવે.
ગાઈસ, બધાના પેટ ભરાઈ ગયા છે એમ કોઈની તાકાત નહીં કે ઊભું થવાય એમ, એટલે એટલી બધી.
તપેલું લેતા જાય.
અને કચુંબર છે જ વૈધું છે, હવે હતા પડતા ખાઈ જશું ડાયટિંગ માટે.
સવારે ચાલશે.
બધા પોરાથી આમને તો ઘેર જવાની ઈચ્છા નહીં થતી અહીંયા.
મારથી તો ઉઠવા નહીં થતું મને. અમારા અમિતભાઈ ગરડી ગરડી તપેલું ધોવે છે. બોમન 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 ખાઈ ખાઈને થાય કા?
એ બોમને બધું પતાવવું પડે ને યાર.
હા,
તે ક્યાં
હારું હારું, ધોઈ નાખો. ખીચડી બનાવવા પહેલા તો મેં ધોયું કમ્પ્લીટ. અને બીજી વાત રહી કે મારથી ઓવરલોડ ખવાઈ ગયેલું છે ખતરનાક. મારી જગ્યાએ યુકે લઈ લીધી છે.
પીઠમાંથી કાઢી આલો.
યુકે યુકે.
હું આવે એમ કે હા.
I love you, good night, see you, love you.
આ પાડી બી ઓવર મારથી બોલાતું નહીં, એલું એલું ખવાઈ ગયેલું છે. આ કચુંબર થોડુંક જ અધીન છે.
એ ડાયટિંગ છે, ડાયટિંગ અમારું.
ડાયટિંગ એવું કહે છે. તો આલી ખીચડી વધી ખાલી, જુઓ તમે, આલી ખાલી વધી છે. તો ગાઈસ, ખાઈ પીને બેઠા છે બહાર તાપનીએ. થર્ટી ફર્સ્ટ થામ વીસ ત્રીસ મિનિટની વાર છે. અહીંયા મેં, પછી આપણે કપિલ યુકે, આ વિજય રાઠવા.
કે બાર વાગ્યા પછી એમ થાય કે એક વાગ્યા પછી એમ થાય.
કકમ બાર વાગે છે, દાડો બદલાય છે એટલે થર્ટી ફર્સ્ટ પૂરું કહેવાય એમ.
બાર વાગે.
તાપની નો આનંદ લઈએ છે ઠંડી में આવી. હમ આશીર્વાદ આલ દો. આયો હાથો જોડે છે, પેલો આશીર્વાદ આલે છે.
सदा खुश रहो, दो बच्चे के बाप बनो जल्दी और शादी आपकी जल्दी हो, कल सुबह हो जाए।
ઉતાવળિયો છે જરીક વધાર્યો.
લેના હોટસ્પોટ ચાલુ કરો.
આ ભાઈને હોટસ્પોટ ની ખોટ પડી છે.
તાલ હોટસ્પોટ હમકો દે દો કોઈ.
મારે અનલિમિટેડ જ છે.
તો ગાઈસ
અમિત પણ
હવે
યુકે રિચાર્જ છે.
મોબાઈલ
બેસી જરીક વાર, પછી અમે નીકળશું ઘેર જવા. બરોબર.
રીલ મસ્ત શૂટ થાય એવું છે. હાલે.
જગ્યા જોરદાર, લોકેશન કેવી છે.
અવળીની જ વાત કરો, અવળીની જ વાત કરો.
બન્યા રહો આપણા વિડીયોમાં, મળીએ આગળ.
લાઈક.
તો ગાઈસ અમે અહીંથી નીકળીએ છીએ, કેમ કે ટાઈમ બહુ ઓવરલોડ થઈ ગયો છે, તો અહીંથી નીકળીએ અમે. ચાલો હોગા વિજયભાઈ,
ક્યાં ગયું ઘર? ચાલો મળીએ.
મળીએ. અમિત, મળીએ મળીએ.
હમ મળીએ મળીએ હા ને.
ચાલો.